તમારે કેમ છે? સારું છે? શાંતિ અને મોજ મારો, આનંદ લીલા લહેર કરો. બાકી કાંઈ હારે આવવાનું નહીં. ખાલી હાથે ગયા ને ખાલી હાથે, ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાના છે, એ કાંઈ હારે લઈ જવાના નથી. આનંદથી રોન લીલા લહેર કરો. અને મોજ આવે તો લાયક ને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. ચાલો, લાઈક બનાવો, ચાલુ કરો, કેમ કરો છો? ચલો મિત્રો.
બાય બાય મિત્રો, કેમ છો? મજામાં, આનંદમાં? મિત્રો, જોતા રહો, લાઈક કરો, ફોલો કરો, શેર કરો. આજ જો દાડીએ જવાનું નહોતું તે શાંતિથી ઘરે સહી તે ખાટલે હૂતો તે હું લાવો લાઈવ વીડિયો ચાલુ કરીએ મિત્રો. મિત્રો, આમાં તો અમુકને જો રીહી ચડતી હોય, અમુકને મજા આવતી હોય, અમુકને રીહ ચડતી હોય, પછી અમુક આપણથી નફરત કરતા હોય, પછી અમુકને આપણે યારે ભાવ આવતો હોય, અમુક નફરત કરતા હોય. એમાં બધી પ્રકારના માણસો હોય, એમાં કોને કી મજા આવે ને કોને ન મજા આવતી તો આપણને મિત્રો ન ખબર હોય. પણ માણસને મિત્રો જે ગોઠતું હોય, આપણે આપણી મોજમાં આનંદથી રહેવાનું. માણસ ભલે તમારે સારું લાગે એ કરે મિત્રો, આપણે શું કરવું એ આપણે જોવાનું. આપણે એ કહીએ રાખવાનું, કોઈનું ખોટું કરવાનું નહીં, ખોટામાં કંઈ આવવાનું નહીં. માણસ કદાચ ને આપણે સામું નહીં જોવે ને તો ભગવાન તો આપણે સામું જરૂર જોવે. આપણે કોઈનું ખોટું નહીં કરીએ તો ભગવાન આપણી પડખે ઊભો રહે. બાકી તો નકર જિંદગી છે ભાઈ, ખોટું કરો તો એ ખોટાનો સાથ માણા લાટ દેવાના છે, પણ એ અંત જાતા તો એને શૂન્યનું શૂન્ય જ રહેવાનું છે. અને આપણે કોઈનું ખોટું નહીં કરીએ તો ભગવાન આપણી પડખે ઊભો જ રહે. એક છે, ખોટું ન કરીએ એટલે તકલીફમાં અને દુઃખી તો થોડાક મિત્રો રહેવાના જ છે, પણ ખોટું ન કરીએ એટલે ભગવાન આપણો સાથ નહીં મેકવાના. બાકી તકલીફ અને દુઃખી અને એકલું તો રહેવાનું જ છે.